નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી જંબુસર આમોદને જોડતો ઢાઢર બીજને લઈને કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. કોંગ્રેસ દ્વારા થાથડી અને બેનરો સાથે સ્મશાન યાત્રા કાઢી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માજી ધારાસભ્ય સંજય સોલંકી સહિત કોંગ્રેસ આગેવાનોની અટકાયત કરવામાં આવી. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કર્યા. વહેલામાં વહેલી તકે ઢાઢર બ્રિજ બનાવવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. જર્જરિત બ્રિજ ઉપર આવી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમોદ જંબુસર પોલીસનો કાફલો ઢાઢર બ્રિજ ઉપર પહોંચી વિરોધ કરી રહેલા કર્મચારીઓની અટકાયત કરી, કાર્યકરોની અટકાયત કરી હતી. Reporter Sadam Malek, SD news Gujarati, Jambusar, Bharuch.
આ પુલ જર્જરિત છે, તૂટવા કંઈ તૂટવાની પરિસ્થિતિ થશે તો પણ સરકારે માર્ગ મકાન જેના હાથમાં આવતો હોય, અત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પાસે ખાતું છે, જવાબદારી એમને પોતે સ્વીકારવી પડે. આ દુર્ઘટના બની છે, અમે એમાં નિષ્ફળ ગયેલા છે. હાલ જે જગ્યા પર ઊભા છે અમે
હાલમાં ગઈકાલે જે ગંભીરા ઓવરબ્રિજ દુર્ઘટના થઈ એમાં જે 13 લોકોના મૃત્યુ પામ્યા છે એ લોકોને અમે શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. બીજું કે હાલમાં આમોદ જંબુસર તથા સૌરાષ્ટ્રને જોડતો અગત્યનો મુખ્ય ઢાઢર બ્રિજ તે પણ ખૂબ જર્જરિત હાલતમાં છે. તો અમારે સરકારશ્રી પાસે એટલી વિનંતી છે કે આ બ્રિજનું તાત્કાલિક સર્વે કરાવવામાં આવે તથા આ બ્રિજના નવીનીકરણ માટે યોગ્ય ગ્રાન્ટ ફાળવવામાં આવે એવી અમે સરકારશ્રી પાસે માગ કરીએ છીએ. બીજું કે જો આ દુર્ઘટના સરકારશ્રીના રાજમાં 16 બ્રિજનું ધરાશય થયા છે તો આ ઢાઢર બ્રિજ 17માં બ્રિજની દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. એ માટે અમે તંત્રને કહીએ છીએ કે આ બ્રિજ ઉપરથી લોડિંગ વાહનો પસાર થતા હોય તેને તાત્કાલિક બંધ કરવામાં આવે અને ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવે અને નવો તાત્કાલિક બ્રિજ બનાવવામાં આવે. અને અમે આ જે રોડ માર્ગ મકાન વિભાગના મંત્રી માનનીય મુખ્યમંત્રીશ્રીનું અમે રાજીનામું માગીએ છીએ. બીજું કે તાત્કાલિક એ રાજીનામું ધરે એવી અમે કોંગ્રેસ પક્ષ માંગ કરીએ છીએ.